Shree Raj Saree pure Gaji Silkna કપડામાં મસ્ત વર્કવાળી સાડી લઈને આવ્યા છે. એકદમ ખાટલી વર્કનું કામ રહેશે, તમે જોઈ શકો છો. ખૂબ હેવી પીસ છે અને મેરેજની વસ્તુ છે એકદમ. આપણે એના કલર જોઈશું, બધા મસ્ત કલર છે, બધા ડાર્ક કલરમાં લાઇટ કોમ્બિનેશન છે. આપણે મહેંદી કલરનો પીસ ખોલશું. આખું હેન્ડ ખાટલી વર્કનું કામ રહેવાનું છે અને ફૂલ વર્કવાળી સાડી છે. આપણે મેરેજમાં પહેરી હોય ને એકદમ ખૂબ હેવી લાગે ને એ ટાઈપની સાડી છે. પ્યોર ગજીના કપડામાં છે, તમે જોઈ શકો છો. પલ્લુ બહુ મસ્ત છે, એકદમ હેવી લગડી પટ્ટાવાળો પલ્લુ રહેશે. અને આ રીતે આખું વર્ક છે. વર્કમાં બધું પીકોકની ડિઝાઇન છે હોતે ને આપણે મોરની ડિઝાઇન છે, પન્નીહારી ડિઝાઇન છે, હાથીની ડિઝાઇનમાં વર્કનું બધું વર્કનું કામ આપેલું છે. બધું વ્યવસ્થિત ફિનિશિંગવાળું કામ છે. એનો પલ્લુ પણ મસ્ત છે. પલ્લુમાં આપણે આખી આપણે એમાં પણ બુટા વર્ક છે અને આપણે લગડી પટ્ટાનો પલ્લુ રહેશે. પ્યોર ગજીના કપડામાં આખી સાડીનો આ રીતની સાડી રહેશે, જોઈ શકો છો. બધું વણાકનું કામ છે ને કૂણા કાપડમાં આવશે. નીચેની બોર્ડરમાં પણ વર્ક આવશે ને ઉપરની બોર્ડરમાં પણ વર્ક આવશે. આ રીતની આખી સાડી રહેશે. ખૂબ મસ્ત સાડી છે. આપણે પહેરી હોય ને મેરેજમાં એકદમ હેવી સાડી છે એકદમ. આ રીતનો સાડીનો કોન્સેપ્ટ છે આખો. એનું બ્લાઉઝ બહુ મસ્ત છે, ચોલી બ્લાઉઝ આપેલું છે, તમે જોઈ શકો છો. આ આપણે આગળના ભાગનો છે, આ પાછળનો ભાગ છે, આ બે સ્લીવ આવશે. આ રીતે આખું ચોલી બ્લાઉઝ આપેલું છે, તે આપણે બનતા બહુ હેવી સાડી બ્લાઉઝ થાય અને આપણે બીજી સાડી આ પહેરવી હોય તોય ચાલે એવી ટાઈપનું બ્લાઉઝ આપેલું છે. ચોલી બ્લાઉઝમાં આખી હેવી સાડી છે, એક કલરની સાડી રહેશે. આ રીતની આખી સાડીનો કોન્સેપ્ટ છે. આપણે એના કલર જોશું, કલર બહુ મસ્ત છે. મહેંદી કલરનો પીસ ખોલ્યો હતો, એક રામા કલરનો પીસ, બીટ કલર, બાટલી કલર અને રાણી કલર. કોઈ પણ સાડી ગમતી હોય એનું સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને એક આ મહેંદી કલરનો ઓપન કર્યો તો પીસ ઈવડે એ પણ મસ્ત છે, જોઈ શકો છો તમે. આ રીતે શ્રી રાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.